હું વાગેલા પોલીસ ઇન્સ્પેક્ટર નડિયાદ પોલીસ સ્ટેશન છું ગઈકાલ રાત્રે બિલોદરા ગામની સીમમાં વિકાસ આહિર નામના વ્યક્તિએ પોતાનો બર્થડે સેલિબ્રેટ કરેલો અને તેમાં તલવારથી કેક કાપી હતી જેઓ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો તે અનુસંધાને તાત્કાલિક પોલીસ સ્ટેશન દ્વારા વિકાસ સુરજેતસિંહ યાદવ તથા તેની સાથે જે આરોપી હતા પ્રદીપ ઉપે પપ્પુ દિલીપભાઈ વાઘેલા તથા અન્ય જેણે તલવારથી કેક કાપીને બર્થડેની ઉજવણી કરી હતી તેમના વિરુદ્ધ નડિયાદ રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે જીપીએક એકસો પાંત્રીસ તથા બીએનએસની કલમ બસો ત્રેવીસ અને ચોપન મુજબ તેઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે છે અને તેમાં ગુનામાં વાપરેલ હથિયાર તલવાર કબજે કરી આગળની કાર્યવાહી ચાલુ છે મારું નામ વિકાસ આહિર છે કાલે મારો જન્મદિવસ હતો જેમાં અમે બધા ભાઈબંધોએ ભેગા થઈને કેક કાપવાનો પ્રોગ્રામ કર્યું હતું જેમાં મેં તલવારથી કેક કાપી હતી એ મારી ભૂલ છે મેં કલેક્ટર સાહેબનો જાહેરનામાનો ભંગ કર્યો અને હું લોકોને અપીલ કરું છું કે આવું કોઈ પણ જાતની ઉજવણીમાં હથિયાર કાઢવા નહીં હું આવી લોકોને અપીલ કરું છું કે આવું કંઈક કરવાનું નહીં પ્રસંગોમાં